બધાનો ફૂલ સપોર્ટ છે રેલવે દ્વારા પણ સારું આયોજન કરવામાં આવે છે બધાનો અને કોઈ પણ જાતનો પ્રોબ્લમ આવતો નથી ત્યાં પણ પૂરેપૂરી સુવિધા છે જે લોકો અમુક એવું કહેતા હોય છે કે અમરનાથ જવામાં વધારે આ તે પણ જ્યાં ફૂલ ફેસિલિટી દેવામાં આવે છે કોઈ પણ જાતનું કાંઈ નથી અને આર્મી દ્વારા છે ત્યાં અમરનાથ શ્રાઇન બોર્ડ દ્વારા જે છે એ બધી ફૂલ ફૂલ સપોર્ટ આપે છે અને કોઈ પણ જાતનું વિઘ્ન આવતું નથી અને બહુ સારી એવી યાત્રા મહાદેવની કૃપાથી થઈ જાય છે અને વાંધો નથી આવતો એકચુલી છેલ્લા સાત આઠ વર્ષ થી આપણે જોઈએ તો પેલા બનાવો બનતા નાના મોટા તે કઈ બરોબર છે પણ જ્યારથી જેથી કરીને બસ ઉપર પથ્થર મારો કરવો જનરલી અમે શ્રીનગર થી જયારે લાલ ચોક માંથી પસાર થતા હોઈએ ત્યારે બસ ઉપર પથ્થર મારો થાય કાચમાં આ તે પથ્થર મારો બહુ થતો પણ તે હવે છેલ્લા કોઈ વાંધો નથી આવતો છેલ્લા સાત આઠ વર્ષથી બહુ સારું છે આયોજન અને બહુ બધા ખાસ કરીને તો આર્મી ને આપણે અભિનંદન દઈએ કે એ લોકો દ્વારા જ આપણે અમરનાથ યાત્રા કરી શકીએ છીએ એ આપણે જઈ શકીએ તેમ નથી એવું આપણને અનુભવ થયેલા છે આ મારું ચોથું વર્ષ છે હું ત્રણ વર્ષથી જાતો તો પહેલી વાર હું દોઢ વર્ષ તો હતો ત્યારે ગયો તો બીજી વાર છ વર્ષનો હતો ત્યારે ગયો તો અને લાસ્ટ ટાઈમ બે વર્ષે ગયો તો હવે આ વર્ષે ફરીથી જાઉં છું બહુ સારી છે અને બહુ સુંદર આયોજન થાય છે અમરનાથનું ને બધી તમે ત્યાં માહોલ જોવો બાલતાલમાં ભેલગામમાં ભંડારામાં યુવાનો ને બહુ મજા આવે વ્યવસ્થા છે અને આખો રૂટ હવે સેફ થઈ ગયો છે અને બધી બાજુ રેલિંગ ને બધું થઈ ગયું છે તો યુવાનોને ગમે એ ઉંમરની વ્યક્તિ ને કઈ વાંધો આવતું નથી હું સંદેશો આપવા માંગીશ કે એકવાર તો જિંદગીમાં જરૂર આ અમરનાથની યાત્રા કરવી જોઈએ જેમ કે બધા અત્યારે ચારધામની યાત્રા કરવા માટે જાય છે તો એકવાર અમરનાથની પણ યાત્રા કરવી જોઈએ પેલી વખત તો હું બહુ નાનો હતો દોઢ વર્ષનો હતો એટલે મને બહુ જાજુ યાદ નથી પણ ફોટા જો એટલે હવે એમ થાય કે અત્યારે જે છે એના કરતા પેલા બહુ સારું હતું નેચરલ ને બધું જે રીતે હતું એ પણ હવે ફેસિલિટીઝ બધી વધી ગઈ છે આર્મીની ફૂલ સપોર્ટ હોય છે અને આર્મી આપણું સેફ્ટી નું પૂરું ધ્યાન રાખે છે એટલે એ કોઈ જાતનો વાંધો આવતો નથી